અરવલ્લી જિલ્લા શામળાજીના ગલીસીમરોમાં ત્રણ મકાનમાં આગ લગાવી દેવાની ઘટના સામે આવી છે. હત્યા કેસના આરોપીઓના ઘરમાં આગ લગાડાઈ છે. 13 દિવસ અગાઉ આધેડની હત્યા કેસ મામલે ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ગત રાત્રિએ હત્યાની અદાવતમાં ઘર સળગ્યા હતા, જોકે કોઈ જાનહાનિ થઈ ન હતી. ફાયર સ્ટાફે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. બનાવને પગલે પોલીસ કાફલો દોડી ગયો હતો અને આરોપીઓને કસ્ટડીમાં લીધા હતા.
એમ રેલ લીધું. એમ રેલ લીધું.